Vadodara શહેર સંસ્કારી નગરી તરીકે જાણીતું છે. શહેરમાં અનેક એવી સંસ્થાઓ કાર્યરત છે જે સમાજ સેવા અને સારા કાર્યોમાં સતત જોડાયેલી રહે છે. આવી સંસ્થાઓના કારણે જ વડોદરા શહેરને સંસ્કારી નગરી તરીકે ઓળખ મળે છે. એવી જ એક સંસ્થા આસ્થા ફાઉન્ડેશન વડોદરા શહેરના મહાવીર ચાર રસ્તા વિસ્તારમાં કાર્યરત છે. આસ્થા ફાઉન્ડેશન દ્વારા આજરોજ વડોદરા શહેર નજીક આવેલા ખટંબા ગામમાં ગામના સરપંચ કમલેશભાઈ વાણંદની ઉપસ્થિતિમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નાના બાળકોને ફળ વિતરણ કરીને માનવ સેવાની અનોખી પહેલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા સંસ્કારી નગરી વડોદરાનું નામ વધુ ઉજ્જવળ થાય તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે. આસ્થા ફાઉન્ડેશન દ્વારા સતત ગરીબ, જરૂરિયાતમંદ અને વંચિત વર્ગને મદદરૂપ થવા માટે આવા અનેક સામાજિક કાર્યો કરવામાં આવી રહ્યા છે, જે શહેર માટે પ્રેરણારૂપ બન્યા છે.
હું ફાલ્ગુની રાઠવા, શ્રી આસ્થા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ. આજ રોજ અમે ખટંબા ગામે કપડાં વિતરણનો પ્રોગ્રામ અમારા પ્રોજેક્ટ હેઠળ રાખેલો છે, જેથી કરીને ગામના દરેકે દરેક જરૂરિયાતમંદ લોકોને અહીંયા કપડાં મળી રહે અને તેમાં કમલેશભાઈનો પણ અમને ખૂબ જ સારો સહયોગ મળ્યો છે. દર વખતે અમે આવીએ છીએ તો એ પહેલાં એ ખૂબ જ સારી વ્યવસ્થા કરે છે, તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે આગળ એ લોકો પણ અમને મદદ કરતા રહે, જેથી કરીને દરેક જરૂરિયાત લોકોને કપડાં પહોંચી શકે.
આજ રોજ ખટંબા ગામમાં ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગથી નીચે હોય છે જે બધા બાળકો અને પુરુષો અને મહિલાઓને એમને સાડી વિતરણ, કપડાં વિતરણ, બ્લેન્કેટ વિતરણ, ફ્રૂટ વિતરણ કરેલું છે. એ સંસ્થા આસ્થા ફાઉન્ડેશન મહાવીર વડોદરા વાઘોડિયા રોડ પર, આજવા રોડ પર મહાવીર ચાર રસ્તા પાસે એમની સંસ્થા છે અને એમની ત્યાં ઓફિસ બી છે. અને વારંવાર અમને આજે ખટંબા ગામને જે મદદ કરે છે આ કપડાની ને જે તહેવારોમાં બી, તો હું એમનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.